સત્સંગ જીવાત્માને જ્ઞાન તરફ લઈ જાય છે અને એ જ જ્ઞાન આપણા જીવનમાં અજવાળું કરી દે છે. અજ્ઞાનતાના કારણે જીવ અંધારામાં ભટકી જાય છે, પોતાનો રસ્તો ભૂલી જાય છે. જ્યારે પોતાના હૃદયની અંદર જ્ઞાનરૂપી દીપક પ્રગટે છે તો એને અંતર જગતની અંદર એ અજવાળાની પ્રાપ્તિ થાય છે. અને આવું અંતરનું અજવાળું કરવાવાળા સદગુરુ હોય છે. એટલે તો કીધું છે, અજવાળું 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 થયું રે મારે અજવાળું, આજ ગુરુજી મળ્યાને થયું રે મારે અજવાળું. અજ્ઞાનતાના અંધકારમાંથી એક જીવને ગુરુ મહારાજજી જ્ઞાનની રોશની આપીને એના જીવનમાં પ્રકાશ પાથરી દે છે. જેવી રીતે આપ લોકોને બતાવું કે એક બહુ મોટો ચાર દિવાલથી બનેલો કિલ્લો હતો અને એની ટોચ બહુ જ ઉપર હતી. ત્યાં કોઈ પણ વ્યક્તિ ઉપર જવા માટે વિચાર કરતા તો ઊંચાઈને કારણે કોઈ પહોંચી નહોતા શકતા. એક વખત ચાર એવા વ્યક્તિ હતા, એણે વિચાર કર્યો કે આપણે આ કિલ્લાની ટોચ ઉપર જઈને જોવું છે કે અંદર શું છે. તો ઉપર જવા માટે એણે સીડી બનાવડાવી. સીડીના સહારેથી એક વ્યક્તિ પેલા ઉપર જડે ઉપર જાય છે, ઉપર ચડે છે. તો અંદર જોયું તો એક વૃક્ષ એવું હતું કે એમાં સુંદર મીઠા ફળ લાગેલા હતા. આવા મીઠા ફળ એને કોઈ દિવસ જોયા નહોતા ને ખાધાય નહોતા. એટલે ફળ જોઈને, એની મીઠાશ જોઈને એ વ્યક્તિ એને ખાવા લાગે છે. તો એને ખાવામાં એટલો બધો આનંદ આવે છે કે બહાર નીકળવાનું ભૂલી જાય છે. બહાર મિત્રો રાહ જોઈ રહ્યા છે કે હમણાં જોઈને આવે. જ્યારે ખૂબ સમય થઈ ગયો તો બીજો વ્યક્તિ ઉપર ચડે છે. એણે જોયું તો એણે પણ આ સુંદર મજાનું ફળ ફળનું ઝાડ જોયું, એણે પણ ફળ ખાધા, તો એને પણ ખાવામાં આનંદ આવ્યો, એ પણ મશગુલ બની ગયો. એની પાછળ ત્રીજા વ્યક્તિ જાય છે, એની પણ આ બે જેવી સ્થિતિ થઈ જાય છે. હવે એક વ્યક્તિ બાકી છે, એ પણ ઉપર ચડીને ટોચ ઉપર પહોંચે છે. એણે પણ સુંદર મજાનું વૃક્ષ જોયું, એમાં ફળ લાગેલા જોયા. એ ફળ ખાધું તો એનો આનંદ કંઈક ઓર હતો, એની મીઠાશ કોઈ અલગ હતી કે અમૃત જેવું એની અંદર સ્વાદ હતો. હવે એમણે આ ફળ ખાધા તો એની અંદર વિચાર આવ્યો કે આપણી જેવા અનેક જીવો આ કિલ્લાની બહાર છે, પરંતુ આ કિલ્લાની અંદર શું છે એમને ખબર નથી. તો હું કિલ્લાની બહાર જઈને આ લોકોને આ ફળ ખાવા માટેનો રસ્તો બતાવીશ. વાસ્તવમાં એ કિલ્લો શું છે? તો કીધું કે આ દેહરૂપી કિલ્લો છે. આનો આધ્યાત્મિક અર્થ છે. આ દેહરૂપી કિલ્લો છે અને કિલ્લાની જે ટોચ છે એ ત્રિકૂટી મહેલ બતાવ્યો છે. અને આ ત્રિકુટી મહેલની અંદર એક સતચિત અને આનંદ રૂપ ત્યાં વૃક્ષ લાગેલું છે. સત્ય પરમાત્મા છે અને જે આનંદરૂપી ફળફૂલ છે એ છે પરમાત્માનો બ્રહ્મનાદ, પરમાત્માનો પરમ પ્રકાશ અને પરમાત્માનું અમૃત. તો ચોથા વ્યક્તિ એ સદગુરુ હોય છે. સદગુરુ મહારાજ જીવાત્માને નામરૂપી સીડીનું જ્ઞાન કરાવે છે કે જે આપણા પ્રાણોની અંદર એનો સંચાર થઈ રહ્યો છે, પ્રાણોની અંદર એ શક્તિ વહી રહી છે. તો નામરૂપી સીડીનું જ્ઞાન સમયના સદગુરુ કરાવે છે અને સમયના સદગુરુ દ્વારા જ્યારે એ નામનું જ્ઞાન થાય છે તો નામરૂપી સીડી દ્વારા એક જીવાત્મા એ ત્રિકુટી મહેલમાં પહોંચી શકે છે, જ્યાં પરમાત્માનો પરમ પ્રકાશ છે કે એ પ્રકાશનો એ આનંદ પ્રાપ્ત કરે છે. જેવી રીતે ગીતામાં વાત આવે છે કે ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે અર્જુનને આત્માનું જ્ઞાન કરાવે છે તો ભગવાને એના અવિનાશી સ્વરૂપનું જ્ઞાન કરાવ્યું. જ્યારે અર્જુને એની અનુભૂતિ કરી તો ભગવાનને કહેવા લાગે છે કે પ્રભુ, આપનું સ્વરૂપ તો તેજોમય છે કે હજારો સૂર્ય એક સાથે ઉદય થઈ જાય તો પણ એ પ્રકાશની બરાબરી નથી કરી શકતો, એવો તમારો પરમ પ્રકાશ છે. તો કેવળ અર્જુન અનુભૂતિ કરે એવું નથી, પરંતુ જે તત્વદર્શી સદગુરુની શરણમાં જાય છે, આત્માનું જ્ઞાન પ્રાપ્ત કરે છે, એ જીવાત્મા આ પરમ પ્રકાશની અનુભૂતિ કરી શકે છે. અને એટલા માટે ભજનમાં પણ ગાઈએ છીએ, ગુરુજીએ જ્ઞાન બતાવ્યું એવું રે ભાઈ, અગમ દેશનું ભાઈ, અગમ દેશનું. ઈ રે દેશમાં પરમ પ્રકાશ, ઈ રે દેશમાં પરમ પ્રકાશા, જળહળ જ્યોતિ જલે રે ઓ ભાઈ મારા અગમ દેશમાં, ઓ ભાઈ અગમ દેશમાં. કીધું કે એક ભક્તએ પોતાના જીવનનો અનુભવ લખ્યો કે ગુરુ મહારાજે મને એવા દેશમાં લઈ ગયા કે ત્યાં ગમ માને બુદ્ધિ પહોંચી શકતી નથી, અને એટલે ગમથી પરેનો જે માર્ગ છે એને અગમ કીધો છે. તો ગુરુ મહારાજ આ બાર વસ્તુથી ઉપર લઈ જાય છે. પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય, અગિયારમું મન, બારમી બુદ્ધિ. અને આ બાર વસ્તુથી જેને ઉપરનું જ્ઞાન થાય છે એને કહેવાય ઉપદેશ. ઉપદેશનો મતલબ ઉપરના દેશનું જ્ઞાન, કે ત્યાં જીવને સદગુરુ કેવલ લઈ જઈ શકે છે, બાકી કોઈ લઈ જઈ શકતું નથી. અને એટલા માટે કબીરદાસજી પણ એમ કે છે કે હમ વાસી વા દેશ કે જહાં આદિ અંત કા ખેલ, દીપક દેખા ગેબ કા બિન બાતી બિન તેલ. અમે એવા દેશના વાસી છીએ કે ત્યાં વગર ઘી બત્તીથી અમે પરમાત્માનો પ્રકાશ જોયો. અને આવો પ્રકાશ દરેકના હૃદયની અંદર સદગુરુ મહારાજ બતાવે છે. અને આગળ એ કે છે પ્રકાશ રૂપી જે ફળને જીવનમાં જે આરોગી લે છે એ હંમેશા એની અંદર એ હંમેશા ખોવાઈ જાય છે, એ આનંદની અંદર મગ્ન બની જાય છે. એને સંસારના કલેશો પછી કોઈ મન ઉપર અસર કરતા નથી, એ ખાવામાં મશગુલ થઈ જાય છે. અને એને જ કહેવાય છે કે જે આ જ્ઞાનરૂપી ફળને આરોગે છે એ ભગવાનનો ભક્ત બની જાય છે. બીજું કે ત્યાં અનહદ નાદરૂપી ફળ બતાવ્યા છે. તો અનહદ નાદરૂપી ફળ જેને શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવે છે એને બ્રહ્મનાદ કીધો છે. અને એ બ્રહ્મનાદ એવો છે કે જેને બેરા વ્યક્તિ સાંભળી શકે છે. કેમ કે બ્રહ્માનંદજી પણ એમ બતાવે છે કે બહેરા સુન સુન મસ્ત હોતે હે તન કી ખબર બિસારી, અચરજ દેખા ભારી સાધુ અચરજ દેખા ભારી રે. કે જે બ્રહ્મનાદનો અનુભવ કરે છે એને તનનું કોઈ ભાન રહેતું નથી, એ બ્રહ્મનાદની અંદર લીન થઈ જાય છે, પોતાની સુરતાને એમાં સ્થિર કરી દે છે. એવો પરમાત્માનો એ નાદ છે. તો એ નાદનો અનુભવ પણ સદગુરુ મહારાજ આ ત્રિકુટી મહેલમાં જ કરાવે છે. અને એટલે કીધું ઈ રે દેશમાં અનહદ વાજા, ઈ રે દેશમાં અનહદ વાજા, બહેરા સુન સુન ગાવે ઓ ભાઈ મારા અગમ દેશમાં. ગુરુજીએ જ્ઞાન બતાવ્યું એવું રે ભાઈ અગમ દેશમાં, ઓ ભાઈ અગમ દેશમાં. અહીંયા ફરી પાછું વર્ણન કર્યું કે ગુરુ મહારાજે દેશમાં લઈ ગયા તો ત્યાં બ્રહ્મનાદનો અનુભવ કરાવ્યો અને એ બ્રહ્મનાદ ગોપીઓ શ્રવણ કરતી હતી. કહેવાય છે કે ચાર રાત્રિના પહોર છે અને ચાર દિવસના પહોર છે. સંતો એમ કીધું કે પાંચ પ્રહર ધંધા કીનો, તીન પ્રહર રહા સોઈ, એક પ્રહર હરિગુણ ન ગાયો કુશલ કહાં સે હોય. ગોપીઓ બ્રહ્મ મુહૂર્તમાં ધ્યાન કરતી હતી, એ બ્રહ્મનાદને સાંભળતી હતી. એટલે ગોપીઓ પણ કહે છે, હું રે સૂતી તી મારા શયના ભુવનમાં, હું રે સૂતી તી મારા શયના ભુવનમાં, સાંભળ્યો મોરલીનો નાદ, મોરલી કોણે વગાડી. ગોપીઓએ કીધું કે હું તો મારા શયન ભુવનમાં સુતેલી છું અને ત્યાં હું બ્રહ્મનાદને સાંભળી રહી છું. કહેવાનો ભાવાર્થ કે ગોપીઓ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને એ પરમાત્માનું ધ્યાન કરતી હતી, બ્રહ્મનાદને સાંભળતી હતી અને બ્રહ્મનાદની અંદર એ અનુભવ કરતી હતી, પોતાના દેહનું ભાન ભૂલી જતી હતી. તો આ બ્રહ્મનાદનો અનુભવ છે. અને ત્યારબાદ કીધું કે ગુરુ મહારાજજી એ ત્રિકુટી મહેલની અંદર જે અમૃત રૂપી ફળ છે એનો સ્વાદ ચખાડે છે. કેમ કે અમૃતનો જે સ્વાદ છે, અમૃતની તુલના બીજા કોઈ રસ કરી શકતા નથી. આપણે આ જીભને ઘણા પ્રકારના ટેસ્ટ કરાવીએ છીએ, ઘણા પ્રકારના રસ પીવડાવીએ છીએ. અલગ અલગ પ્રકારના રસ પીવાથી જીભ્યા ક્યારેય તૃપ્ત થઈ નથી, હે ને? ગરમી હોય તો આપણે ઠંડા પીણા પી લઈએ, પરંતુ થોડી વાર આપણને ઠંડકનો અનુભવ થાય, ફરી પાછી હે ને જે પરિસ્થિતિ હતી, જે સ્થિતિ હતી એમાં આપણે આવી જઈએ છીએ, હે ને? તો મતલબ ગમે એટલા પીણા પી લો, ગમે એટલા રસ પી લો, પરંતુ જીભ્યા ક્યારેય તૃપ્ત થતી નથી, નથી મન તૃપ્ત થતું. સંતો એમ કે છે કે એક વાર જીવનની અંદર એ અમૃત રસ પી લે છે તો મન તૃપ્ત થઈ જાય છે. હે કેમ કે એ અમૃત એવું છે કે એનો સદગુરુ મહારાજ ખેચરી મુદ્રા દ્વારા અનુભવ કરાવે છે. આપણી અંદર અમૃતનો કૂવો છે, હે ને? કબીર મહાત્માજીને કેવું પડ્યું કે બરસે કંબલ ભીગે પાણી, કબીર કી ઉલટી વાણી. કામળો વરસે છે અને પાણી પલળે છે. કામળો કાળા કલરનો હોય છે, એને આપણે કામળો કહીએ છીએ. કોઈ પોતાના ખંભે નાખે છે, શિયાળામાં કોઈ ઓઢવાનો ઉપયોગ કરે છે. કામળો એટલે ધાબળો, હે ને? કામળો કેવો? તો કીધું કાળો. તો આ મસ્તક કામળાની સમાન છે. કેવું છે? કાળું છે, હે ને? બરસે કંબલ, આ કામળો વરસે છે તો ક્યાંથી પાણી પડે? કીધા મસ્તિષ્કમાંથી પાણી એ અમૃત ટપકે છે અને પાણી પલળે છે. આપણી જીભ ભીની રહે છે હંમેશા, હે ને? તો એ અમૃત સદગુરુ મહારાજ ખેચરી મુદ્રા યોગ દ્વારા એનો અનુભવ કરાવે છે. કેમ કે આપણી અંદર એક શિવાલય છે. બહારના શિવાલયમાં તો જઈએ છીએ, ત્યાં આપણે જોઈએ છીએ કે ગળતી લટકેલી છે, એમાંથી ટીપે ટીપે પાણી પડે છે અને એ પાણી જે શિવલિંગ ઉપર સાપ છે એના ઉપર હંમેશા પડે છે. સંતો કહે છે કે જે બહારનું શિવાલય તો એક માધ્યમ છે, ઈશારો છે, પરંતુ આપણું અંતર જગત પણ એક શિવાલય છે. અને આ શિવાલયની અંદર અહીંયા મસ્તકમાં એક ગળતી છે. ગગન મંડળ મેં ઉલટા કુવા, વહાં અમૃત કા વાસા, સુગરા હોય સો ભર ભર પીવે, નુગરા મરદ પિયાસા. કે ત્યાં ગગન મંડળમાં ઊંધો કૂવો છે. ધરતી ઉપર તો ઘણાય કૂવા જોયા, પણ આ તો ગગન મંડળની વાત છે, હે ને? તો આકાશ રૂપી ગગન મંડળમાં નહીં, પરંતુ મસ્તિષ્ક રૂપી ગગન મંડળમાં ઉલટો કૂવો છે અને ત્યાંથી અમૃત પડી રહ્યું છે ટીપે ટીપે, હે ને? અને એને કોઈ ગળતી કીધું, હે ને? જે શિવાલયમાં ગળતી લટકેલી છે, આ ગળતી આપણા મસ્તિષ્કમાં છે અને એમાંથી બુંદ બુંદ અમૃત ટપકી રહ્યું છે. તો ક્યાં પડે છે? કે શિવલિંગ ઉપર જે સાપ છે એના ઉપર બધું અમૃત પડે છે. આપણી અંદર પણ એક શિવલિંગ છે અને એના ઉપર એક સર્પિણી નામની નાડી છે. તો બધું અમૃત સર્પિણી નાડી પીવે છે. સદગુરુ મહારાજ ખેચરી મુદ્રા યોગ બતાવીને સર્પિણી નાડીનું ભેદન કરે છે અને જીવને અમૃત પીતા શીખવાડે છે. એટલે અહીંયા પાછું કીધું, ઈ રે દેશમાં અમૃત ઝરના, ઈ રે દેશમાં અમૃત ઝરના, પંગુ ભર ભર પીવે ઓ ભાઈ મારા અગમ દેશમાં, ઓ ભાઈ અગમ દેશમાં.
ગુરુજીએ જ્ઞાન બતાવ્યું એવું રે ભાઈ અગમ દેશમાં, ઓ ભાઈ અગમ દેશમાં. કીધું કે એ રે દેશમાં અમૃત ઝરણા, ત્યાં અમૃત રૂપી ઝરણું છે. અને ગુરુ મહારાજે ત્યાં જીવાત્માને જેમ પાંગળો પર્વત ચડે એમ ગુરુ મહારાજજી જીવાત્માને પાંગળાની સમાન એ પર્વત ચડાવે છે, શીખ ઉપર લઈ જાય છે અને ત્યાં અમૃતનો સ્વાદ ચખાડે છે. મીરાબાઈએ અમૃત રસ પીધું તો ઝહેરને પણ અમૃત કરી દીધું. આ અમૃતમાં શક્તિ છુપાયેલી છે કે એ ઝેર રૂપી તત્વનો પણ નષ્ટ કરી નાખે છે, એ અમૃતની તાકાત છે. શાસ્ત્રોમાં વાત આવે છે કે જેને ઝેરીલા સાપ વીછીનો ડંખ લાગે, અગર એ અમૃત પાન કરી રહ્યો છે તો એનું ઝેર એને ક્યારેય લાગતું નથી. આ અમૃતનો પ્રભાવ છે. એટલે ગુરુ મહારાજજી એ અગમ દેશમાં લઈ જઈને જે એ મોક્ષના ચાર ફળ છે, જે અમૃત રૂપી ચાર ફળ છે, એ છે નામ રૂપી સીડી દ્વારા જીવાત્માને પ્રાપ્ત કરવા વાળા એ પરમાત્માનો પ્રકાશ, પરમાત્માનો બ્રહ્મનાદ અને પરમાત્માનું અમૃત તત્વ. અને વાસ્તવમાં એને લેવા માટે કે બહાર ફરવાની જરૂર નથી, આપણા જ અંતર જગતમાંથી પ્રાપ્ત થાય છે. પણ એને પ્રાપ્તિ માટે જીવનમાં સદગુરુનો સહારો લેવો પડે છે. સદગુરુના સહારા વગર જીવાત્મા અંતર જગતમાં પ્રવેશ કરી શકતો નથી. કેમ કે સદગુરુ અંતર જગતના ભોમિયા છે. તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો ત્યાં તમારી સાથે ભોમિયા આવીને તમને ત્યાંની એ વિગત બતાવે, વર્ણન કરે છે એ જગ્યાનું. કોઈ જગ્યા તમે ઐતિહાસિક જગ્યા જોવા માટે જાઓ તો ત્યાંનો ભોમિયો તમારી સાથે ફરે છે અને તમને વર્ણન કરીને બતાવે છે. એમ સંતો કહે છે કે અંતર જગતના ભોમિયા સદગુરુ છે. તો અંતર જગતનું એ જે જ્ઞાન છે, સદગુરુ મહારાજ પ્રેક્ટિકલ એનો સાક્ષાત્કાર કરાવી દે છે, એની અનુભૂતિ કરાવે છે. તો એવો અનુભવ જ્યારે આપણા જીવનમાં થઈ જાય છે તો એ મીરાબાઈની ભાંતિ, કબીર સાહેબની ભાંતિ, ધ્રુવ પ્રહલાદની ભાંતિ કહેવાય છે શબરીબાઈની જેમ એ પણ પોતાની એ અંતર જગતની દુનિયામાં મસ્ત બની જાય છે. એ પણ ધ્યાન કરવા લાગે છે, પરમાત્માનું એ ભજન કરીને પોતાના જીવનને એ મહાન બનાવી દે છે. તો આ એક આપણા અંતર જગતનું જે ગુપ્ત રહસ્ય છે એ પ્રગટ કરવા વાળા સદગુરુ હોય છે. તો સદગુરુની શરણમાં જઈને જે આપણી અંદર ગુપ્ત મત છે એનો ભેદ જાણો અને જ્ઞાન પ્રાપ્ત કરી એ ઈશ્વરના જે મોક્ષરૂપી ફળ છે એનું સેવન કરી અને એ પરમાત્માના લોકની પ્રાપ્તિ કરીએ. તો વિશેષ ન કહેતા વિચારોને વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.